Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
જી, તમારું
હિનાબેન કાલરિયા.
એમ શું ઘટના બની?
ઘટના જે પ્લેન ક્રેશ થયું ને જે મોટી દુર્ઘટના ઘટી છે એનાથી ઘણું દુઃખ થાય છે. એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા. હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને, એ લોકોને, સગાવાલાને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે.
અ, કઈ રીતની સમસ્યાઓ
જ્યારે હું લંડનથી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠનું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું. અને ત્યારે મને એવું કંઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે, કદાચ હોઈ શકે લેટ પણ હોઈ શકે પ્લેન. પણ જ્યારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું. ત્યારે મેં એમને કઈ એર હોસ્ટેલને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ. અને જ્યારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કોઈ કાંઈ જ નહોતું આવતું. મને ના પાડી હતી એર હોસ્ટેલે કે એમને ટચ નહીં કરતા, તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો, બધી ડિસ્પ્લે બંધ છે.
અ, કઈ અવાજ આવતો હતો?
અને કંઈક અવાજ પણ આવતો હતો જ્યારે ઉપર ઉપર થયું ને ચાલુ, ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો પ્લેનમાં. કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે. અને જ્યારે નીચે ઉતર્યું ત્યારે મેં એને લીગલી એવું લાગ્યું હતું કે કંઈક ને કંઈક તો આમાં પ્રોબ્લેમ છે જ, કારણ કે જ્યારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો. ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા, પ્રાર્થના કરેલી, ભગવાન હું શાંતિથી ઘરે પહોંચી જાઉં, હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું. તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા. જ્યારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિથી પ્રભુ પહોંચી જાઉં.
અ, શું કહેશો, આ તમે બચી ગયા છો પછી આ ઘટના બની, તમે ઉતરી ગયા બાદ આ ઘટના બની?
યસ, મને ઘણું દુઃખ થયું. મને હું લગભગ અમદાવાદની બહાર પણ નહોતી નીકળી, સિવિલ પહોંચીને ત્યાં મને સમાચાર મળ્યા કે એ પ્લેન જ ક્રેશ થયું છે, તમે શાંતિથી પહોંચી ગયા છો ને એમ કરીને. તો મને ઘણો અંદરથી ડર લાગ્યો ને હું પ્રભુની કૃપાથી ઘરે શાંતિથી પહોંચી ગઈ. પણ ત્યારે હું પ્રભુને પ્રાર્થના કરી કે ભગવાન તે મને ઘરે પહોંચાડી દીધી. બાકી એ જ પ્લેન હતું, જ્યારે નીચે ઉતરતું ત્યારે આ ઘટના બની શકે છે અને ઉપર ચડ્યું ત્યારે આ ઘટના બની લગભગ ત્રણ મિનિટમાં જ. અને હું ઉતરીને બે કલાકની અંદર તો આ ઘટના બની ગઈ હતી અને મને ઘણું દુઃખ થાય છે. ઘણા બધા સ્ટુડન્ટો હતા, ઘણા બધા પેરેન્ટ્સો હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. બહુ મોટી દુર્ઘટના છે.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.